નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય વલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું સ્વાધ્યાય 3.3 ના પ્રશ્ન નંબર 2 ના દાખલા નંબર 4ની. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ અહીંયા તમે જોઈ શકો છો કે ભાગ તમારા 25 આવી ગયેલા છે. તો અગાઉના ભાગ એટલે કે 1 થી 24 ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો ઘણી બધી આપણે લોકોએ હેતુલક્ષી પ્રશ્ન અને ઘણા પ્રશ્નોની ચર્ચા કરેલી છે. તો ઈ ભાગ આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલા છે. હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી સમય કાઢીને જોઈ લેજો, અને જેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણા જે ડિસ્ક્રિપ્શન બોક્સ આપવામાં આવેલું છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને વોટ્સઅપ ગ્રુપની અંદર તમે લોકો જોઈન્ટ થઈ શકો છો. સાથે સાથે તમે લોકો ટેલિગ્રામ ચેનલ ઉપર પણ જોઈન્ટ થઈ શકો છો. તો ચોક્કસથી ડિસ્ક્રિપ્શન બોક્સનું વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 4. તો કે પ્રશ્ન નંબર 4 ની અંદર તમને કંઈક રકમ આવી આપેલી છે કે મીના રૂપિયા 2000 ઉપાડવા માટે બેંકમાં ગઈ હતી. તેણે કેશિયરને કહ્યું કે મને માત્ર ને માત્ર 50 રૂપિયા અને 100 રૂપિયાની નોટમાં જ પૈસા જોઈએ છે. રેડી? તો કુલ નોટ એ કેટલી મેળવે છે? તો કે કુલ નોટ 25 મેળવે છે. એટલે નોટોની સંખ્યા તમને આપી દીધી. ચાલો, અને 50 રૂપિયા અને 100 રૂપિયાની પ્રત્યેક કેટલી નોટ હશે, કેટલી કેટલી નોટો હશે તે આપણે ચર્ચા કરવાની છે. રેડી? તો આપણે તો જો પડાવ આ વ્યવહારિક દાખલા કહેવાય, કૂટ પ્રશ્ન કહેવાય, એટલે તમે લોકો આવા પ્રશ્નની અંદર છે ને તમને લોકોને એટલું ચોખ્ખું કીધું છે કે 2000 રૂપિયા ઉપાડવા જાય છે, 50 રૂપિયાની અને 100 નોટો રૂપિયાની નોટોમાં જ એને પૈસા જોઈએ છે, તો એને કુલ એવી 25 not cashier આપે છે. રેડી? તો દાખલો ગણવાનો છે વિદ્યાર્થી મિત્રો, અટવાવાની કાંઈ જરૂર નથી, એકદમ સહેલામાં સહેલો દાખલો છે. આના જેવો સિમિલર દાખલો ક્યાં? તો હું તમને જણાવી દઉં વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.2 ની અંદર તમને બેટ અને દડાવાળો દાખલો પૂછાણો હતો. રેડી? 7 બેટ અને 5 દડાની કિંમત તો કે 3800 રૂપિયા હતી. અને 3 બેટ અને 5 દડાની કિંમત તમને લોકોને કેટલા હતી? ઓલા 7 બેટ અને 6 દડાની કિંમત કેટલી હતી? 3800 રૂપિયા. અને 3 બેટ અને 5 દડાની કિંમત 1750 રૂપિયા હતી. તો બસ એના જેવો જ દાખલો છે. અહીંયા 50 રૂપિયાની નોટો હશે અને 100 રૂપિયાની નોટો હશે, તો એને ધ્યાનમાં લઈને કામ કરવાનું છે. તમે ગલ્લો તોડો, તમારી પાસે ઓલો ગુલ્લક હોય, ગલ્લો હોય, એ તમે એમાં 1-2 રૂપિયાના નાખી નાખીને ભેગા કરતા હોય અને તમે એ ગલ્લો તોડો તો તમે પૈસા 1 રૂપિયાનો સિક્કાને ગણો, પછી 2 રૂપિયાના સિક્કાને ગણો, એવી રીતે કામ કરશો કે સિક્કામાં બે બે રૂપિયાના સિક્કા અલગ કરશો, પાંચ પાંચ રૂપિયાના સિક્કા અલગ કરશો, રૂપિયા રૂપિયાના સિક્કા અલગ કરશો, દસ દસ રૂપિયાના સિક્કા અલગ કરશો અને પછી એની આપણે ગણતરી કરશું ને કે ભાઈ 10 રૂપિયાના સિક્કા મારી પાસે 10 થાય છે, તો એનો મતલબ શું થયો? એ કુલ ટોટલ 10 રૂપિયાના સિક્કા છે એ 100 રૂપિયા થઈ ગયા. ખ્યાલ આવ્યો? તો આ રીતે કામ કરીએ છીએ. તો દાખલાની અંદર પણ તમારે લોકોએ આ રીતે જ કામ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમયને ધ્યાનમાં લઈ અને દાખલાની શરૂઆત કરી દઈએ. ચાલો, તો કે અહીંયા તમારે લોકોએ ધારણા કંઈક આવી કરવાની છે કે 50 રૂપિયાની નોટોની સંખ્યા x છે અને 100 રૂપિયાની નોટોની સંખ્યા કેટલી છે? વાય છે. તો ચાલો, ધારો કે 50 રૂપિયાની નોટોની સંખ્યા x છે અને 100 રૂપિયાની નોટોની સંખ્યા વાય છે. 50 રૂપિયાની નોટોની સંખ્યા કેટલી? એક્સ. 100 રૂપિયાની નોટોની સંખ્યા કેટલી? વાય. Very good. ચાલો આગળ વધીએ. તો કે અહીંયા 2000 રૂપિયા ઉપાડે છે, તો એની પહેલા આપણે આ સમીકરણને નિપટાવીએ. ચાલો, તો રકમ પરથી શું આવશે? તો કે મીનાને કુલ 25 નોટો મળે છે. મીનાને કુલ 25 નોટ મળે છે. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો x plus Y બરાબર 25. સમીકરણ નંબર 1. આ નોટોની સંખ્યા માટેની ચર્ચા થઈ ગઈ. રેડી? ચાલો, ત્યારબાદ રકમ પરથી 50 રૂપિયા અને 100 રૂપિયાની નોટોમાં કુલ 2000 રૂપિયા ઉપાડે છે. અને આવી ચર્ચા ન કરવી તો અહીંયા ડાયરેક્ટ તમે એમ પણ લખી શકો કે મીના બેંકમાંથી 2000 રૂપિયા ઉપાડે છે. રકમમાં ચર્ચા કરેલી છે. શું કરેલી છે? કે નોટો જે છે એ 50 રૂપિયાની, તો 50 રૂપિયાની ધારો કે એક્સ not હોય તો 50 એક્સ પ્લસ 100 રૂપિયાની ધારો કે why not હોય તો 100 વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે 2000 રૂપિયા થઈ ગયા. હવે અહીંયા શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે 50, 100 અને 2000 બધા છે, એમાં 2000 અને 100 જે છે એ 50ના ગુણિત છે, તો આપણે 50ને સામાન્ય કાઢી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું કાંઈ કામ આવી રીતે થઈ જશે. 50ને કોમન કાઢ્યા એટલે x plus 2y બરાબર કેટલા થઈ ગયા આપણા માટે? તો કે 2000 થઈ ગયા. ચાલો, 50 ક્યાં જશે? એના છેદમાં જશે. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો x plus 2y બરાબર 2000 ભાંગ્યા કેટલા થઈ ગયા આપણા માટે? 50. અહીંયા 0 0 ઉડી ગયો. રેડી? 5 ચોક કેટલા થયા? 20. તો અહીંયા 40 મળી ગયા આપણને. કેટલા મળ્યા? 40. તમને ખબર પડે એટલા માટે જ આખું સમીકરણ તમને ગણીને આપ્યું છે. રેડી? કેટલા મળી ગયા આપણને? 40. ચાલો, સમીકરણ નંબર 2. સમીકરણ 1 અને સમીકરણ 2 મળી ગયા છે. હવે x નો જ લોપ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા x ની અંદર કોઈ ક્રિયા બીજી કરવાની છે નહીં, ડાયરેક્ટ લોપ તમારી ક્રિયાવિધિ થઈ જાય એમ છે. તો ચાલો ડાયરેક્ટ જ કામ કરશું. સમીકરણ એકમાંથી સમીકરણ 2 બાદ કરતા, સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ કાઉન્સ થઈ જશે. રેડી? તો આ કિંમતની અંદર એડ કરી દઈએ તો કે સમીકરણ 1માં તો કે x plus Y અને અહીંયા કેટલા આપેલા છે? 25. તો પાછળ આવી જશે 25. ચલો, બીજા સમીકરણમાં તો કે x plus 2y, તો x plus 2y બરાબર કેટલા આપી દીધા? તો કે 40. ચાલો, કૌંસ ખોલ નાખીએ અહીંયા. તો કે અહીંયા કૌંસ ખોલશું એટલે x plus y minus x minus 2y બરાબર 25 માઇનસ કેટલા થઈ ગયા? 40. ચાલો, બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જાય. તો અહીંયા x અને આ x ઉડી ગયો. 2y માંથી y ને આપણે બાદ કરશું, માઇનસ 2y છે એમાંથી આપણે y ને પ્લસ કરશું, અથવા તો આપેલા પદોની નિશાની જોઈ લ્યો તો કે વિરુદ્ધ છે, વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદ બાકી થાય. તો 2y માંથી y બાદ થાય તો શું થઈ ગયું અહીંયા? તો કે માઇનસ y બરાબર. અહીંયા જુઓ, 40 માંથી 25 ને શું કરવાના છે? બાદ. 25માં 5 ઉમેરો કેટલા થઈ ગયા? 30. 30માં 10 ઉમેરો કેટલા થઈ ગયા? તો કે 15 થઈ ગયા તમારા માટે. તો અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો માઇનસ 15 મળી ગયા. ચાલો, તો y બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 15. ચાલો, આ ડાયરેક્ટ કિંમત તમને મળી ગઈ y ની કિંમત. એટલે અહીંયા શું થઈ ગયું? તો કે નોટોની સંખ્યા તો કે કેટલી થઈ ગઈ છે? y બરાબર 15 મળે. 100ની નોટ કેટલી હશે? 15 છે. તો y ની કિંમત સમીકરણ 1 યા તો 2 માં તમે કોઈ પણમાં કિંમત મૂકી શકો. 1માં મૂકતા, ચાલો તો એમાં x ને આપણે કર્તા બનાવી લઈએ તો x બરાબર 25 માઇનસ કેટલા થઈ ગયા? તો કે 25 માઇનસ y, 25 minus 15. તો અહીંયા શું થઈ ગયું? તમને કેટલા મળી ગયા? 10. તો x બરાબર 10 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આપણે લખીએ તો આવી રીતે કંઈક જવાબ થશે કે આમ આમ 50 રૂપિયાની નોટની સંખ્યા 10 અને 100 રૂપિયાની નોટની સંખ્યા 15 મળે છે. આ રીતે કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદર એકદમ સરળતાથી આપેલો છે. સ્વાધ્યાય 5.2 ની અંદર તમને આવો દાખલો આપેલો છે, બેટ અને દડાવાળો દાખલો, જેની અંદર આપણે વિડીયોની શરૂઆતની અંદર જ ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે અને જેમાં ભૂલ પડતી હોય તો આ સ્ટેપની અંદર ખાસ કરીને ભૂલ પડશે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડો ખ્યાલ રાખી લેવો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તો આપણે દાખલાને ડન કરી દઈએ. વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે વિદ્યાર્થી મિત્રો. અને મળશું હવે આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.